નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે માંજલપુરના શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું કે જે વડોદરામાં આવેલ છે. મિત્રો, આપણે મંદિરના પ્રાંગણમાં અંદર આવી ચૂક્યા છીએ. આપ નિહાળી રહ્યા છો, અહીં આગળ અનેક પ્રકારના મંદિરો છે. ખૂબ સરસ છે કે જે માર્બલમાંથી બનાવેલ છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે ગર્ભગૃહ છે મુખ્ય મંદિરનું. અહીં નીચેની તરફ શિવલિંગ છે. મિત્રો, બાજુમાં શ્રી ગણપતિ મહારાજ છે કે જેમણે આપ નિહાળી રહ્યા છો. મિત્રો, ગણપતિ મહારાજની સામેની બાજુ શ્રી હનુમાનજી છે જે આપ નિહાળી રહ્યા છો. મિત્રો, આ છે મંદિરનો ગર્ભગૃહ. ખૂબ સરસ છે, માર્બલમાંથી બનાવેલ છે. હવે આપણે આગળની તરફ વધીએ, બીજા મંદિરોના દર્શન કરીશું. મિત્રો, આ મંદિર મુખ્યત્વે ભોલેનાથનું છે જે કુબેરેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. મિત્રો, તે ઉપરાંત અહીં ગાયત્રી મંદિર છે, બળિયાદેવનું શીતળા માતાનું મંદિર છે, અંબે માતાનું મંદિર છે. મિત્રો, હવે આપણે આવ્યા છીએ વેદોના દેવી શ્રી ગાયત્રી માતા મંદિરમાં. ખૂબ સરસ છે મંદિર. મિત્રો, ગાયત્રી મંદિરની બહારની તરફ આપણને ઋષિ મુનિઓની પણ મૂર્તિ જોવા મળે છે કે જેમાં આ છે વિશ્વામિત્ર ઋષિ, આ છે શ્રી વશિષ્ઠ ઋષિ, આ છે શ્રી વાલ્મીકી ઋષિ, આ છે શ્રી યાજ્ઞવલ્ક્ય ઋષિ.
આ છે શ્રી ચરક ઋષિ. આ છે મહર્ષિ પરશુરામ. આ છે મહર્ષિ ભગીરથ, કે જેમના શ્રેય જાય છે માં ગંગાને પૃથ્વી પર લાવવા માટેનો. મિત્રો, આ ગાય માતાની સમાધિ છે. મિત્રો, ગાય માતાની સમાધિ એટલા માટે બનાવેલ છે કે આ ગાય માતાએ કામ જ એવું કરેલ છે કે આ ગાય માતાએ ગૌશાળાની અંદર અનાથ 20 જેટલા વાછરડા વાછરડીને દૂધ પીવડાવીને મોટા કર્યા, કે જે ખૂબ મહાન કામ કર્યું છે પશુ થઈને પણ, એટલા માટે તેમની આંગળી સમાધિ બનાવવામાં આવેલ છે. મિત્રો, માનવી કલ્યાણકારી કાર્ય કરીને સમાધિ મેળવે એ તો સાંભળ્યું છે, પરંતુ એક પ્રાણી કલ્યાણકારી કાર્ય કરીને સમાધિ મેળવે એ કદાચ આ પહેલી વાર હશે. આપ નિહાળી રહ્યા છો તે છે શ્રી શાંતિકુંજ ધામમાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિરનું પ્રાંગણ. મિત્રો, અહીં ખૂબ જ શાંતિનો આનંદ થાય છે. વાતાવરણ ખૂબ જ રમણીય છે. મિત્રો, શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં આપણને શ્રાવણ માસ દરમિયાન ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. ભક્તોની ભીડ ખૂબ હોય છે. તે ઉપરાંત શ્રાવણ માસમાં આવતા અનેક તહેવારોની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આપ નિહાળી રહ્યા છો તે છે શ્રી ગાયત્રી પરિવારના મુખ્ય બા અને દાદાની સમાધિ જેવું છે. ખૂબ સરસ દેખાઈ રહ્યું છે. બાજુમાં અમે આપણે નિહાળ્યું તે મંદિર છે, ગાયત્રી મંદિર. મિત્રો, હવે આપણે મંદિરની આગળની તરફ જઈ રહ્યા છીએ. સામે તમે નિહાળી શકો છો તે છે મંદિરની મુખ્ય ઓફિસ. મિત્રો, હવે આપણે મા અંબાના દર્શન કરીશું, કે જેને આપણે ગબ્બરવાળી મા તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, 51 શક્તિપીઠમાં સૌપ્રથમ જે શક્તિપીઠ છે તે છે અંબાજી, જે આપણા ગુજરાતમાં આવેલ છે. તેની આબેહૂબ ગબ્બરવાળી માની આંગળી પ્રતિકૃતિ મૂકેલ છે. મૂર્તિ ખૂબ સરસ દેખાય છે. બાજુમાં મા ખોડિયાલ છે, એક બાજુ કાળ ભૈરવજી છે. આપણને એવું લાગે કે જાણે આપણે અંબાજીના ગબ્બરમાં જ ઊભા છીએ. સામે તમે નિહાળી શકો છો ગબ્બર.
મિત્રો, અંબાજીમાં આવેલ જે ગબ્બર ડુંગર છે ત્યાં આગળમાં સતીનું હૃદય પડ્યું હતું એવું કહેવાય છે, એટલે 51 શક્તિપીઠમાં તે પ્રથમ છે, જેની એક ઝલક આપણને અહીં જોવા મળે છે. મિત્રો, અંબાજી મંદિરની બહારની તરફ આપણને નવદુર્ગાઓના પણ સ્વરૂપ નિહાળવા મળે છે. માં શૈલપુત્રી છે. આપ નિહાળી રહ્યા છો તે છે માં બ્રહ્મચારિણી. આ છે માં શ્રી ચંદ્રઘંટા. મિત્રો, આપણને નવ શક્તિઓના દર્શન થાય છે જે મંદિરની ફરતે ફરતે છે. મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી બળિયાદેવ અને શીતળા માતાના, કે જે તમે સામે નિહાળી રહ્યા છો તે છે તેમનું મંદિર. આ છે ગર્ભગૃહ બળિયાદેવ અને શીતળા માતાના મંદિરનો, ખૂબ સરસ દેખાઈ રહ્યું છે. મિત્રો, શ્રી શનિદેવનું મંદિર છે જે આપ નિહાળી રહ્યા છો એ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.